સુરતના મોટા વરાછા વિસ્તારમાં લક્ઝરી બસ બની બેફામ. મોટા વરાછા રામચોક પાસેની ઘટના સામે આવી. રસ્તો ઓળંગતા રાહદારીનો લીધો ભોગ. સુરતના મોટા વરાછા વિસ્તારમાં ખાનગી લક્ઝરી બસ બેફામ બની હોય તેવી ઘટના સામે આવી છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલ રામચોક નજીકના માણકી ચોકમાં રોડ ખાતે ક્રોસ કરી રહેલા એક 42 વર્ષીય યુવકને પૂરપાટ ઝડપે દોડતી ખાનગી બસના ચાલકે કચડી નાખતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા અને ડ્રાઈવરને પણ ઝડપી પાડ્યો હતો. હાલ આ મામલે ઉત્રાણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માત કરનાર ખાનગી બસના ચાલક સિદ્ધરાજસિંહ સરવૈયાને ઝડપી પાડવામાં આવ્યો. ઉત્રાણ પોલીસ દ્વારા બસના ચાલકે સિદ્ધરાજસિંહ વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મૃતક યુવકના પરિવારને જાણ કરવામાં આવતા તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા.